હું છું સિંગર Manjula Thakor. મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારી Manjula Salani official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું આજે વિશ્વ જળ દિવસને લઈને વાત લઈને આવી છું. આ વિશ્વ જળ સમગ્ર વિશ્વમાં બાવીસ માર્ચના રોજ ઉજવાય છે. આ વિશ્વ જળ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે જળને બચાવવાનો, જળની જાળવણી કરવાનો અને જળનું મહત્ત્વ સમજાવવાનો. આપણા જીવનમાં જળનું ખૂબ જ મહત્ત્વ છે. જો જળ ન હોય તો આપણું જીવન અશક્ય બને છે. જો જળ ન હોય તો આપણું આ પૃથ્વી પર જીવવું અશક્ય બને ને આપણું જીવન અસંભવ છે. આપણે આપણે જોઈએ છીએ કે આપણી આસપાસ નદી, તળાવો અને અન્ય પાણીના સ્ત્રોતો છે, તેમાંથી આપણે પાણી લઈએ છીએ, પરંતુ આપણે તેમાંથી આ પાણી લઈએ છીએ તેનો કેટલો બગાડ કરીએ છીએ તે આપણને ખબર નથી. આ દુનિયાના અડધા ભાગના લોકોને પૂરતું પાણી પણ નથી મળતું. જ્યારે જેને મળે છે ત્યારે તેઓ બગાડ કરે છે. માટે આપણે પાણીનો બગાડ ઓછો કરવો જોઈએ. જો આપણે પાણીનો બગાડ ઓછો કરીશું તો આવનારી પેઢીઓને માઠા પરિણામ નહીં ભોગવવા પડે, પરંતુ જો આપણે પાણીનો બગાડ કરીશું તો આવનારી પેઢીઓને પાણી માટે તડપવું પડશે. માટે આપણે પાણીનો ઓછો બગાડ કરીએ. અત્યારે વરસાદ વરસે છે. વરસાદ દરમિયાન ખેતરો ખેતરોમાં પાણી જાય છે અને પછી ધાન્ય ઉગે છે. ધાન્ય ઉગે છે ત્યારબાદ તેમાં પાણી પવાય છે અને ધીમે ધીમે ધાન્ય ઉગીને તેમાંથી પાક થઈ અને તે અનાજને ખાઈએ છીએ. માટે આપણે પાણી ઓછું બગાડવું જોઈએ, કારણ કે આ જો આપણે પાણી બગાડીશું તો ધાન્યમાં જ પાણી નહીં જાય અને ધાન્યમાં પાણી નહીં જાય તો ખોરાક નહીં બને. માટે આપણે પાણીનો ઓછો બગાડ કરીએ, કારણ કે પાણીનો પાણીનો બગાડ કરીશું તો આપણે સવારથી ઉઠીએ ત્યારથી આપણે સાંજે સૂઈએ ત્યારથી અનેક ક્રિયાઓમાં આપણે પાણી પાણીનો ઉપયોગ કરીએ છીએ. તો આ આ પ્રક્રિયાઓમાં આપણે પાણીનો બગાડ ઓછો કરીએ. જેમ બને તેમ ઓછો બગાડ કરીને આપણે આ જળને બચાવીએ, કારણ કે જળ છે તો જ જીવન છે.